એ જુનાગઢ વાળી ટ્રેન વહી ગઈ કે છે? હે, જુનાગઢ જવાનું છે મારે, જુનાગઢ. હા હા, જુનાગઢ વાળી ટ્રેન હમણાં જ આવવાની છે, અમારે જુનાગઢ જ જવાનું છે. એ જુનાગઢ મારે આવવાનું છે, જુનાગઢ જ જવાનું છે મારે. તે જુનાગઢ વાળી ટ્રેન વહી નથી ગઈ ને? ટ્રેન આવવાની છે હમણાં, થોડીક અડધી કલાકની વાર લાગશે. ટ્રેન મોડી આવવાની છે એમ વાત છે. કેમ ટ્રેન મોડી આવવાની છે? તમને ખબર નથી? ટ્રેનમાં પંચર પડી ગયું છે, હવા વહી ગયેલી છે, તો ઈ વ્હીલ બદલાવા જાય ત્યારે આવે ને. હજી તો ઈ મોટું પંચર હશે તો તો બહુ વાર લાગશે. ટ્રેનમાં પંચર પડી ગયું એટલે ઈ મોડી આવવાની છે એવી વાત સાંભળી મેં તો ભાઈ. આ ડોબાને કોણ સમજાવે, ટ્રેનમાં પંચર પડે કોઈ દી?
有人。
અરે હા હા, એલા ટ્રેનમાં પંચર પડી ગયું એમ તો કહું છું તને. ટ્રેનમાં હવા વહી ગઈ છે પાછલા વ્હીલમાં, તો ઈ હવે મોટું પંચર હશે તો એને વ્હીલ બદલાવવું પડશે, એટલે વાર લાગે એમ છે ભાઈ. હા, જુનાગઢ જવું હોય તો ટ્રેનમાં વાર તો લાગશે. પંચર પડી ગયું છે ટ્રેનમાં, પંચર. એ ગધેડા જેવા, ટ્રેનમાં પંચર ન પડે. અરે પણ પડી ગયું છે એમ કહું છું, મારે ફોન આવ્યો. હા, ડ્રાઈવર સાહેબનો ફોન આવ્યો મને કે પંચર પડી ગયું છે, તમે વાટ જોઈજો, થોડીક વાર લાગશે. અને એ જે ડ્રાઈવર છે ને એ મારા ભાઈબંધ છે, મિત્ર છે જૂનો, એટલે મને ખબર હોય ને ભાઈ. અરે પણ ટ્રેનમાં હવા ન હોય ને પંચર કેવી રીતે પડે? તું વાત કેવી કરે છો નાખી દેવાની? ટ્રેનમાં પંચર થોડું પડે. તો હું ડ્રાઈવર કહેતો હશે ખોટું છે? હે, પંચર પડે તો ને કેમ વ્હીલ હોય તો નો પંચર પડે? એ પંચર હવા વગરની થોડી ટ્રેન હાલવાની છે. હશે હવે પંચર પડ્યું હશે, કઈ નક્કી ન કહેવાય. અંકલ એ તે આટા વગર ના લાગે, એને કઈ ખબર નથી પડતી. તો તમારે Junagadh શું જવાનું છે?
No, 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 no.
એ જુનાગઢ જવાનું છે મારે છે ને, જુનાગઢ સસ્તું ભોંયરું મળે ને તો મારે ઈ ગોતી લેવાનું છે, પછી જુનાગઢ રહી જવાનું છે મારે. જુનાગઢમાં એક સારું સસ્તું ભોંયરું ગોતવાનું છે, તો જે કોઈને ધ્યાનમાં હોય ઈ કહેજો. મારે બાવો બની જવું છે, બાવો.
No, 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 no.
હે, શું વાત કરે છો? હા, પણ જુનાગઢમાં ભોંયરા બહુ મોંઘા મળે છે. મેં એકવાર આંટો માર્યો તો બહુ મોંઘા મળે છે ભોંયરા.
હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ?
કેમ પછી શું થયું? એ પછી મેં માંડી વાળ્યું, પછી મેં કેન્સલ કર્યું. એ મજા ન આવે બહુ મોંઘા હોય તો. એ અંકલ, તમને નથી ખબર? આ ગયા વરસાદમાં બધા જુનાગઢના ભોંયરા બધા બુરાઈ ગયા છે. હા, એટલે હવે ઈ જુનાગઢમાં ઈ કઈ મળશે નહીં તમને ભોંયરા. બાકી ખાઈ પીને જલસા કરો. હા, હવે ખાઈ પીને જલસા તો કરી છે.
પેલા તમે વાતુમાં ને વાતુમાં તમે ટ્રેન નો સૂકવી દેતા હો. આ ટ્રેન સુકાઈ જશે તો મારે કેટલું નુકસાન જશે. મારે પેટી મારી બેગમાં છે ને કરોડો રૂપિયા પડ્યા છે, મારે એને પોગાડવા પડે એમ છે. આજે નહીં પોગાડવું તો મારે છે ને વ્યાજ ભરવું પડે એમ છે. એટલે આજે તો રૂપિયા મારે પોગાડવા જ પડે એમ છે. એટલે જોઈજો પાછા ટ્રેન સુકાઈ ન જાય.
હે, કરોડો રૂપિયા છે બેગમાં? તો તો અંકલને ધોતી લેવા પડશે.
હા, આજે બેગ બદલાઈ જશે. અંકલ, તમારી બેગ બદલાઈ જવાની છે આજે.
એ તમે અંકલ ધ્યાન રાખજો, ટ્રેનમાં કેટલી જાતના લૂંટારા આવે છે.
અંકલના બેગમાં કરોડો રૂપિયા છે. જો, લૂંટારાનો ભરોસો ન કરાય હો ભાઈ.
જો, સોનું સોનું ચોરાઈ જાય, પૈસા ચોરાઈ જાય, બેગ ચોરાઈ જાય. અત્યારે માણસોનો કાંઈ ભરોસો કરાતો નથી.
લૂંટારા લૂંટી લે ઘડીક વારમાં, ખબર ન પડે. એટલે તમે ધ્યાન રાખીને બેગ રાખજો પાછા, ત્યારે શું થાય એનું નક્કી નહીં. સાચી વાત છે, સાચી વાત છે અંકલ તમારી. અત્યારે માણસો છે ને ઘડીક વારમાં લઈને વયા જાય પૈસા, ખબર ન રહે. એટલે કરોડો રૂપિયા હોય તો તમે બહુ ધ્યાન રાખજો.
અરે તમે બધા હારી સવાલ, મારા શેની મૂંઝાવણ? હે, તમે બધા આપણા ભાઈઓ જ કહેવાય. એટલે છે ને તમે તમ તારે મારી બેગનું તમારે ધ્યાન રાખવાનું છે. મારે ગઈ રાતનો ઉજાગરો છે ભાઈ, ક્યારે હુવાઈ જવાનું નક્કી નથી, એટલે તમે ધ્યાન રાખજો. જો ટ્રેન હવે આવવાની થોડીક જ વાર છે, ટ્રેનમાં બેસી જાય પછી કાંઈ ચિંતા નહીં કરવાની.
અરે અંકલ, જાજે ભાગે છે ને ટ્રેનમાં જ વધારે ચોરી થાય છે, એટલે ટ્રેનમાં તમારે હોવાનું તો નથી જ તે. સુશો ને તો તમારું જે બેગમાં પૈસા છે ને એ બધા લઈને વયા જશે, પછી કહેતા નહીં. અત્યારે ચોરી બહુ વધી ગઈ છે. માણસો ચોરી થોડાક પૈસા હાટુ મર્ડર પણ કરી નાખે છે. હા, એટલે બહુ ધ્યાન રાખજો. આમાં તમારે તો કરોડો રૂપિયા છે. હું તમે કાંઈ બિઝનેસ કરવા છો?
હા હા, મારે મોટો બિઝનેસ છે, એરોપ્લેન બનાવવાની કંપની છે મારે. તો
હે અંકલ બહુ પૈસા વાળા લાગે, મારે ઓળખાણ કાઢવી પડશે એલા. હે અંકલ, એરોપ્લેન બનાવવામાં કેટલો ખર્ચો થાય?
કેમ, તારે લેવાનું છે?
હા અંકલ, સસ્તું પડે તો લઈ લઈ.
એ બધું અહીંયા ન કહેવાનું હોય, બહાર ન પાડવાનું હોય. તમે આવજો અમારી કંપનીમાં. કંપનીમાં આવશું એટલે તમને બધું આખું લિસ્ટ આપી દઈશું. કેટલી જાતના એરોપ્લેન આવે, એમાં પંખા વગરના આવે, હા, એટલી સીટના આવે, એટલા પેસેન્જરના આવે, એવું ઘણું આવે. એન્જિન પ્રમાણે હોય, ડબલ એન્જિન હોય, ત્રણ એન્જિન હોય, એ એમ ન ખબર પડે, તમારે ત્યાં આવવું પડે.
આને તો જાણે એરોપ્લેન કાલ લઈ લેવાનું એવી રીતે વાત કરે છે. કેટલાનું આવે છે, કેટલું આમ આવે છે ને. હે, એટલો બધો બિઝનેસ વાળો છો તું? એરોપ્લેન ખરીદવા માટે પણ અંકલને પૂછે છો? અરે પણ ક્યારેક લેવું હોય તો ખબર પડે ને, એટલે પૂછું છું અંકલને. આ પૂછવામાં આપણે શું જાય, ભાવ પૂછી લેવાનો હોય. ક્યારેક લેવું હોય તો ખબર પડે ને શું કિંમત છે શું નહીં એમ. હે, આ તો ભાવ પૂછેલો હોય તો ખબર પડે કેટલી કિંમતમાં લેવાનું હોય એમ. ભાવ પૂછવામાં આપણું શું જાય? અને તને વળી શેની ચિંતા થાય છે? અરે તું ત્રણ એરોપ્લેન લઈ લે, હેલિકોપ્ટર લઈ લે, આખી ટ્રેન ખરીદ લે, મારા બાપનું શું જાય? લે, આ તો હું તને કહું છું. નહીં હો, મને નહીં કહેવાનું તારે એવું બધું. હા, તારે છે ને શાંતિ રાખવાની, શાંતિ રાખવાની. એટલે મેં તારું શું બગાડ્યું એલા? હે, તારે એવું બધું મને નહીં કહેવાનું હો, ધ્યાન રાખજે. અરે તું રાજા છો કઈ? હે, તું મને ધમકી આપા છો? ધ્યાન રાખજે હો. એ ધ્યાન રાખજે એટલે તારે કોની હવા છે? હે, એ મારે આ અંકલની હવા છે. કોની હવા છે એટલે અંકલની હવા છે. જો અંકલ મારા મિત્ર છે અને છે ને અંકલ પાસે કેટલા બધા પૈસા છે. હા, હું જેલમાં, તું તમ તારે જેલમાં મારા કેસ થાય ને જેલમાં પૂરી દઉં ને તો અંકલ મને લઈ જાય. હા, છોડાવી નાખે એટલા તો એ પૈસા છે એની પાસે. કોકની હવાઈ હવા કરાશો તું? હે, એ જો ટ્રેન આવી ગઈ, ટ્રેન આવી ગઈ. તું ખાલી અંદર ટ્રેનમાં મળ, તારી તો વાત છે. જો. હા હા, તમ તારે ટ્રેનમાં મળ.
મારી જગ્યાએ તું બેહી ગયો છે ને કાળિયા, હે? આ તો છે ને હું તને ઊભો નથી કરતો, નકર મારું છે ને સીટ રિઝર્વેશન કરેલી છે. હા, તરત ઊભો કરું હું તને. એ તું છે ને બકબક ન કરતો હો તું અત્યારમાં. હા, નકર છે ને ચાલતી ટ્રેનમાં તને ફગવી દઈશ, પછી કહેતો નહીં તું મને.
હલા એ તમે હું કારુના મંડાએ પડ્યા છો હે? હું જ્યાં સુધી કાંઈ કહેતો નથી ત્યાં સુધી મને નીંદ નથી આવતી. મારે પૈસામાં, મારા બેગમાં કેટલા બધા પૈસા છે, હવે મારે ઘડીક સુઈ જવું છે, પણ તમે હુવા દેતા નથી. બક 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 કારુના મંડાએ પડ્યા છો હતી.
એ અંકલ, તમે પૈસા વાળા ભલે રહ્યા હો. હા, હુઈ જાવ તમારે હું હોય તો, બાકી ટ્રેનમાં તો એવું જ રહેવાનું છે. હું તમને કઈ કહું છું? કઈ કહેતો નથી. કારુના તમે મંડા પીડા છો હતી, મર્ડર થઈ જાય તમારું તે પછી ધ્યાન રાખજો, કહેતા નહીં. એ કાળિયા, એ અંકલ કોણ છે તને ખબર તો છે ને? હે, એરોપ્લેન બનાવે છે હો, મર્ડર થઈ જશે એટલે તો હું અંકલ કોણ છું. થોડીક વારમાં તું પાછો અંકલને બહુ ધમકાવતો નહીં, ધ્યાન રાખજે. એ અંકલની હવા હોય ને તો તારી પાસે રાખજે હો તું કાળિયા. હા, હું કઈ કોઈથી બીતો નથી. લે, હા તો હું તને તારે મારી સીટે તને બેહવા દઉં છું, બાકી મારી ઈ જ સીટ હતી, પછી કહેતો નહીં તું. અંકલ હારે તારું મર્ડર થઈ જાહે. એ અંકલ, તમારા છે ને શાંતિ જ રાખવાની હો, હુઈ જાઓ તમે શાંતિથી.
એલા ભાઈ, એ ભાઈ, બાધોમાં તમે બાધોમાં શાંતિ રાખો. તમારે જુનાગઢ જવું તો જુનાગઢ જજો અને અમદાવાદ જવું તો અમદાવાદ જજો, બાકી મને છે ને શાંતિથી હુવા દ્યો.
તમને એકવાર કીધું ને, બહુ બોલ બોલ નહીં કરવાની, નકર શાંતિ ટ્રેનમાં અંકલ તમારું તે મર્ડર થઈ જાય પછી કહેતા નહીં.
મારો બેટો બહુ ખાટો છે એલા. તો આ તો કાંઈ કહેતા નથી ક્યાં સુધી, નકરું બોલ બોલ જ કરે છે. આને હજી મારી બહુ જાજી ખબર નથી, પણ કાંઈ વાંધો નહીં બેટા, સમય આવવા દે, તારો વારો છે.
અલ્લા ભાઈ, તમે બાદોમાં કેમ તમે ઝઘડો છો? હે? તમે ભલા મણા સફર કરી રહ્યા છો તો મોજથી સફર કરો ને, આવી રીતે બાધા શું કરો છો? એ અંકલ, તમારે કઈ શબ્દ નથી બોલ્યા જેવું. આ તો અમે છે ને એકબીજાનો ટાઈમ પાસ કરીએ છીએ. હા, અમને છે ને અમને ખબર જ છે અમારે શું કરવાનું હોય એમ, બરાબર છે? તમારે શાંતિ જ રાખવાની. અમે બધા છે ને હેપી ગયેલા છીએ. હા, આ તો ટાઈમ નથી જતો ને એટલે એવું છે. લે, તમારે વેલાર કેવું જોઈએ ને, હમણાં હું ઓલા અંકલનું મર્ડર કરી નાખ્યા. અંકલની વાત ન કરતા તમે, અંકલની વાત જ ન કરતા. એ તમને ખબર છે કોણ છે? હે, એરોપ્લેન બનાવે છે ઈ, એની મોટી જબર કંપની છે, કરોડો રૂપિયાનો માલિક છે એ અંકલ. હા, અંકલ છે ને એ મારા અંકલ જ છે, એમ સમજવાનું, સમજાણું? કેમ ભૂરિયા, અંકલ તારા અંકલ છે અને પૈસા વાળા છે એટલે તું એનો ભેર તણા છો એવું છે? પહેલા તો હું તમને એ કહી દઉં કે મારું નામ છે ને ભૂરિયો નથી.
એ કાળિયા, અહીંયા જો, અહીંયા જો. લે, હું તું ઈ ભાઈ હારે વાતો કરે છો?
બાકી હું તમને ભૂરો દેખાવ છું? ભૂરો દેખાવ છું તમને?
અહીંયા જો તું, અહીંયા મારી સામું જો તું.
હે, કાળિયો ડામર જેવો છું તો તમને હું ભૂરો દેખાવ છું? કેમ એવી વાત કરો છો? એ તું સાનો મનો રે હો, તને કોઈ કઈ કીધું નથી. હા, અંકલ છે ને એ મારા ભાઈબંધ જ છે.
એ કાળિયા, બહુ બકબક ન કરતો હતું. અમારી સામે બેઠા ને એ છે ને ટ્રેન બનાવે છે, ટ્રેન. એ ભાઈ મને મારી વારી વાત થઈ ગઈ છે. હા, તારા અંકલ એરોપ્લેન બનાવતા હોય ને તો એ મારી સામે બેઠા ને એ અંકલ ટ્રેન બનાવે છે. એ મારા ભાઈબંધ છે, એ મને બધું કીધું છે. હા, એને બિઝનેસ છે મોટો, ક્યાંય બિઝનેસ. હું કેવું અંકલ તમારું? હા, હું ટ્રેન બનાવું છું. મારી પાસે પણ ટ્રેન બનાવવાની કંપની છે મોટી જબર. હું કાંઈ પૈસા વાળો જેવો તેવો નથી, ખૂબ પૈસા છે મારી પાસે, ખૂબ પૈસા. જોઈ લીધું ને કાળિયા, એ અંકલ પાસે તે કેટલા પૈસા છે હો, એમ નો સમજતો તું, પૈસા વાળી પાર્ટી છે. અને તારા અંકલ ભલે તમ તારે જાડી રહ્યા, બાકી મારા અંકલ ખખોડી મખોડી છે ને તોય પોગી રહે હો. હા, અરે તારા અંકલ ખખોડી મખોડી ને હું ટ્રેન માંથી ઘા કરી દઉં તને, તારી હારો એ નહીં તે. એ કાળિયા, હું તને કહી દઉં છું હો, તારે મને કેવું ઈ કહેજે, બાકી મારા અંકલ ને કાંઈ ન કહેતો. અરે તારા અંકલ ને ટ્રેન વાહે બાંધીને ઢહડું, ખબર છે? હારો તને ઢહડું. એ કાળિયા, બસ હો, હવે મને ભલે કે, પણ મારા અંકલ ને નો કઈ કહેતો તું. આ તારા અંકલ જાડિયાને કઈ કહું છું હું તને? એ તું મારા અંકલ ને કઈ ન કહેતો હો, મને ભલે કે, મારા અંકલ ને તને કઈ નહીં કહેવાનું. કેમ, તારા અંકલ ટોપ છે? જોને જાડિયો એવો બેઠો ખવરિયા જેવો, કરોડો રૂપિયા છે, કરોડો રૂપિયા છે. આપને શું ખબર છે અંદર શું છે? એ કાળિયો પાછો હવા કરે. છેલ્લી વાર તને કહું છું હો, તું અંકલ ને કઈ ન કહેતો, મને કેવું ઈ કહેજે. અરે તારા અંકલ ને છે ને એક લાફટ ભેગા હું છે ને ગાલ લાલ કરી દઈશ, પછી કહેતો નહીં તું કાળિયા. એ તારે મને મારવો એટલો મારી લે, પણ મારા અંકલ ને કઈ આંગળી અડાડીને તો તારા અંકલ ને હું છે ને ટ્રેન વાહે ઢળીશ, હું તને હાસુ કહું છું હો. નહીંતર તું શું કરી લઈશ વળી, હે? એ જો તું વધારે પછી બડબડ ન કરતો, મારો મગજ સટકી ગયો છે. મારા અંકલ ને આંગળી અડાડી એટલે ખબર પડે તને હું કોણ છું, તને કહી દઉં. એ કાળિયા, તું મને હજી ઓળખતો નથી હો. તારા અંકલ ને મેં કીધું ને એક લાફટ મૂકીશ ને તો રાતા સોળ કરી દે, પછી કહેતો નહીં. માર લે, માર લે, માર, તને ખબર પડે. અડાડ લે હાથ. બોલો અંકલ, જીવ વાળો છે કે પૈસા? હે, જીવ વાળો હોય તો પૈસા આપી દો. હાલો.
તું મને ધમકી મારે છો? હે, મને ધમકી મારે છો? હું કોણ છું તને ખબર છે?
આ તમે જે હોય ઈ પૈસા આપો, હાલો, નકર મર્ડર થઈ જાહે.
હથિયાર વગર મર્ડર કરીશ, હથિયાર વગર.
પૈસા આપવા છે કે શું કરવાનું છે? પૈસા આપવાના છે, નકર હમણાં મર્ડર થઈ જશે, પછી કહેતા નહીં.
લો મારો બેટો, આ તો હાસુક સરી કાઢીલા.
અરે એ ભુરિયા, જરા પાસ આવતો જો. એ ભાઈબંધ, એ ભાઈબંધ, મારી ભૂલ થઈ ગઈ. એ ભાઈબંધ, એ મારો ભાઈબંધ, ભૂલ થઈ ગઈ. અરે કાળિયો મારું નામ છે, કાળિયો. જોયા બંદૂક હગી નહીં થાય હો, ભડાકે દઈ દઈશ હમણાં. એ કાળુ, જવા દે કાળિયા, કાળિયા મને જવા દે. હવે હું તમ તારે, તું કહેતો હતો તમ તારે હું તને છે ને અંકલ ને તારા અંકલ ને હું કાંઈ નહીં કરું. કાળિયા જવા દે, જવા દે કાળિયા. આમ તું મને <laughs> એમ કેમ જવા દે? હે, અત્યાર સુધી તો બહુ હવા કરતો હતો, હમણાં મર્ડર કરી નાખે તું અંકલ ને, હે, પૈસા હાટુક થાય. એ કાળિયા, જો તું કે એમ કરીશ તમ તારે. આ અંકલ પાસે તારા પૈસા જેટલા જોવે ને એટલા લઈ લે, બાકી મારે છે ને મને તું જવા દે, મને કાંઈ ન કરતો.
અંકલ ને પૈસા લેવા માટે તું અંકલ ને મર્ડર કરી નાખીશ એમ? હે, અને હું તો ખાલી હાથે આવ્યો છું એમ? તું સરી લઈને આવ્યો તો હું ખાલી હાથે આવ્યો છું? એ એ જાવ દે કાળિયા, જાવ દે કાળિયા, એ કાળિયા જાવ દે.
<laughs> કારનો હવા કરતો તો, વાહ કાળિયા વાહ. હે, તે તો આજે મારો જીવ બચાવ્યો, વાહ ભાઈ વાહ. હાલ તને હું છે ને નોકરીમાં રાખવાનો છું.
એ અંકલ, મને રાખો ને નોકરીમાં, મને રાખો ને નોકરીમાં. ચાલ તને નોકરીમાં રાખું, તૈયાર થઈ જા મરવા માટે. એ જો કાળિયા, મેં સરી ફેંકી દીધી. કાળિયા, કાળિયા જાવા દે તું મને એકવાર જવા દે ભાઈબંધ. હા હા હા, તને એમ કે હું અંકલ નું મર્ડર કરી નાખું એમ? હે, એમ હતું ને તને? અમે ખાલી હાથે નો આવી હો, ધ્યાન રાખજે. કાળિયો નામ છે મારું, કાળિયો. એલા ભાઈ, જે છું ઈ જવા દો ને હવે, પતાવો ને જે મામલો હોય ઈ. કેમ હવે તમારે મરવાની ઈચ્છા છે ભાઈબંધ? હે, મરવાની ઈચ્છા હોય તો બોલજો હો, વચમાં કાંઈ બોલતા નહીં. અહીંયા મર્ડર થઈ જાય ઘડીક વારમાં, વાર નહીં લાગે. અલા ભાઈ, મેં ક્યાં કાંઈ કીધું છે તમને? ખાલી હું તમને એમ કહું છું, આ મામલો જે હોય ઈ પતાવો ને ભાઈ. મેં તમને વાત નથી કરી કે અમે બધા એક જ ગામના છીએ, હે? અને અમે બધા ટાઈમ પાસ કરી છીએ એમ? હે, હાલ પૈસા જેટલા કા હોય એટલા કાઢી દે, નકર મર્ડર થઈ જાય, ખબર નહીં રહે. સારું છે હું શાંતિથી બેઠો અહીંયા, મને ખબર જ હોય ટ્રેનમાં કેવા કેવા માણસો આવે છે ઈ. આ તો હું સારું કર્યું બેઠો હું શાંતિથી, નકર મારું મર્ડર થઈ જાત હમણાં, વાર જ ન લાગે. કેવા માણસો આવે કોને ખબર છે અહીંયા. એ ભાઈ, જવા દે ભાઈ, મારી પાસે કાંઈ છે નહીં. હું હાવ લુખ્ખો છું ભલા માણસ, ગરીબ છું માણસ, ગરીબ માણસ છું. ગરીબ માણસ ભલે રહ્યો, પણ સાનો મનો રહેજે, નકર મર્ડર થઈ જાય. હા, આ બંદૂકને થોડી ખબર છે તું માણસ ગરીબ છો એમ. મને ખબર છે તું ગરીબ છો, આ બંદૂકને નથી ખબર. એ તો ઘડીક વારમાં બંદૂક છોડી દે ને તો વયો જાય, ખબર નહીં રહે. હલે તારા અંકલ ને કે બેગ ખાલી કરી દે, હાલ હાલ. હા હા, કહું છું કહું છું, પણ બંદૂક હેઠે રાખ કાળિયા, બંદૂક હેઠે રાખ. બંદૂકની મને બહુ બીક લાગે છે હો. એ અંકલ, પૈસા દઈ ગયો જેટલા હોય એટલા. હાલો હાલો, નકર આ આપણને બેને મારી નાખશે, ખબર નહીં રહે, કોઈ પૂછવાય નહીં આવે ક્યાં ગયા એમ.
અરે હું થોડો પૈસા આપું એલા? હે, હું પૈસા નથી આપવાનો હો.
અંકલ પૈસા નહીં આપે તો ભારે થશે, હલવાનું મારે રહેશે. પૈસાની બાબતમાં તો ભાઈ પડાય નહીં હો. હલે હું વિચાર કરે છો? હે, હાલ હાલ, અંકલ ને ક્યાં પૈસા આપી દે, નકર મર્ડર થઈ જશે તારું તે અંકલનું તે, પછી કહેતો નહીં. એ કાળિયા, મારી પાસે કાંઈ છે નહીં, અંકલ પાસે છે. અંકલ ને તારે જે કરવું એ કર, મારે કાંઈ વાંધો નથી. મારા અંકલ થોડા છે, મારે કાંઈ હગું નથી થતું. મારી દે તમ તારે ગોળી.
એ કાળિયા, તને ખબર છે ને એરોપ્લેન બનાવવાનો મોટો માલિક છું હો. તું મને ગોળી મારીશ ને તો તું ધ્યાન રાખજે, મારા માણસો તને ઘરે આવીને મારી જશે, પછી કહેતો નહીં.
અરે અંકલ, તમે કહે છો ને હું બી જાય છે એમ? હું કોઈથી ન બીવું હો. કાળું નામ છે મારું, કાળું. આખા ગામથી હું બીવું નહીં, આખા ગામથી હું કોઈથી નથી બીતો, તમારથી થોડો બીવ. <laughs> અલા ભાઈ કાળિયા, લાવા દે ને હવે, જે છું ઈ જવા દે, જવા દે, હાલ પતાવ બધો મામલો તારો. તો પછી ભુરિયા, તા બંદૂક તારી ઉપર ગોળી ચલી જાય, પછી કહેતો નહીં હો ભુરિયા. કાળું નામ છે મારું, કાળું. બંદૂક હગી નહીં થાય, હું તને ઓળખું છું, બંદૂક થોડી તને ઓળખે છે.
અચ્છા, હવે કાળિયા જવા દે ને તું. હું તું એવી રીતે કરે છો? મારે હમણાં જુનાગઢ આવી જાય છે, ઉતરવાનું છે. અરે જુનાગઢ આવે ઈ પેલા તારું મર્ડર ન થઈ જાય તો કેજે ને. જુનાગઢ પગે ઈ પેલા તારું મર્ડર થઈ જાય.
મારે ધીમે ધીમે ભાગી જવું છે. આવડા બે બાંધે ને ક્યાં સટકી જવું છે ભાઈ. મારી પાસે કરોડો રૂપિયા પડ્યા છે, નીકળવું જોશે હવે અહીંથી.
ભાઈ અંકલ, અંકલ ક્યાં જાવ છો અંકલ?
એટલે મને જવા દે, મારે જવું છે, કામ છે મારે.
ક્યાં કામ છે? મારે તમારું કામ છે અંકલ. ધ્યાન રાખજો, આ ગોળી ચાલ વાર નહીં લાગે બંદૂક હાલતા. પછી કહેતા નહીં મર્ડર થઈ જશે, પૈસા પડ્યા રહેશે ને કંપની પડી રહેશે, તમારું હેલિકોપ્ટર ને વિમાન ને જે કઈ હોય એ બધું પડ્યું રહે, ઉડી જાય પંખીના ગોળી, પછી કહેતા નહીં. એટલા માટે કહું છું તમે શાંતિથી ખુરશી ઉપર બેઠા રહો.
ભારે કરી પૈસા લાવ્યો ન હોત તો સારું હતું ને આવડા નારી સડ્યો ન હોત ને તો બહુ સારું હતું હો. આજ તો હલવાઈ ગયા હારી બદના.